સુરત શહેરના salabatpura વિસ્તારમાં અનવરનગર આંજરામાં પરિવાર સાથે રહેતા અને સ્થાનિક યુટ્યુબ ચેનલમાં કામ કરતા એવા યુવાન પત્રકાર ઝુબેર ઉર્ફે ઝુબેર પ્રેસની એચટીસી ટેક્સટાઇલ માર્કેટ આંજરા પાસે પાછળના ભાગે કેટલાક યુવાનો દ્વારા રાતના 10:30 વાગ્યાની આસપાસ ઉપરા ઉપરી 35થી વધુ તીક્ષ્ણ ઘાના હથિયાર વડે મારીને ઘાતકી હત્યા કરી નાખી. પત્રકારને સુરતની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા, પરંતુ ડોક્ટરોએ ત્યાં સ્થળ ઉપર જ તેને મૃત ઘોષિત કર્યો. હાલમાં salabatpura પોલીસનો કાફલો સાથે ડીસીપી ગઢવી સાહેબે તપાસ શરૂ કરી છે અને આ સાથે સૂત્રોના જણાવ્યા મુજબ 5થી 7 ઇસમો હત્યા કરવામાં સામેલ હતા. મિત્ર મિત્ર દ્વારા જ વાતચીત દરમિયાન બોલાચાલી થઈ અને હત્યા થઈ તેવું સૂત્રો દ્વારા જણાવવામાં આવ્યું છે. ઝુબેર ફ્રન્ટ લાઈટ ન્યૂઝ ચેનલનો પત્રકાર હતો. Bureau report, Daily India TV, Surat.
એટલે Salabatpura police station વિસ્તારમાં જે એચટીસી બિલ્ડિંગ છે એની પાછળના ભાગમાં એક જગ્યા છે સીતારામ ટી સ્ટોલ. એ સીતારામ ટી સ્ટોલની ઉપર એક વ્યક્તિ કે જેનું નામ ઝુબેર છે એની હત્યા થઈ છે. એ હત્યા અનુસંધાને તરત જ એને મેડિકલ ટ્રીટમેન્ટ માટે લઈ જવામાં આવેલ હતો, પરંતુ હાજર ડૉક્ટર સાહેબોએ એને મૃત જાહેર કરેલ છે. આ ઝુબેરને કોઈ તીક્ષ્ણ હથિયારના ઘા વડે હત્યા કરેલી હોય એ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. પોલીસ જે ભોગ બનનાર છે, મરણ જનાર, એની વિગતવારની તપાસ કરી રહી છે અને સાથે સાથે એના સંભવિત જે પણ આરોપી હોઈ શકે એની પણ તપાસ કરી રહી છે. અમે અત્યારે સ્થળની વિઝિટ પણ કરી છે અને જે પણ ડિટેલ મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરીશું.
પ્રાથમિક તપાસમાં કઈ આપસી રંજીશ હતી?
અત્યારે અમે જે ભોગ બનનાર છે એની બીજી બધી વિગતો મેળવી રહ્યા છીએ, જેથી એને કોઈ સાથે કોઈ પ્રોબ્લેમ હતો, કોઈ એને ધમકી અગાઉ આપી હતી, આપસી રંજીશ હતી, કોઈ ધંધાકીય બાબત હતી કે વ્યક્તિગત કોઈ બાબત હતી, આ બધા બાબત હવે જ અમને ખ્યાલ આવશે. પરંતુ અમે જે શકમંદો છે એને તપાસી રહ્યા છીએ અને એમાંથી જલ્દી આરોપી પકડાય જાય એ મુજબના પ્રયાસો છે.
હાલમાં કોઈ અટકાયત થઈ છે?
અત્યારે હજી સુધી કોઈ અટકાયત થઈ નથી. અમે શકમંદોને તપાસી રહ્યા છીએ અને જે પણ વિગત સામે